જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવી રહી છે જી- ચરોતરની મોજ. જો એને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો, કહી દીધું છે, હા કરજો જ.
બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.
હા.
કેમ કરી બોલવા આઠ
ખાઈ જતી અંદર પાણી ભરવા દે, પાણી ભરવા દે. ડબલું લઈને જવું મારે.
કઈ હેડ્યો?
એટલે આ ડબલું લે, એટલે પણ મારે ભરવું હે ને, લાજી છે બરોબર એ બુંદો.
એ મોં ધોવા દે. હા લે. અને તું આ જાદરું બનાવ્યું તને ખબર નહીં પડતી?
એટલે પહેલા ટેવ પડી હોય એ જ કરાય, પણ નહીં એ જાદરું બંધ કરી પછી મને મારે ગભરામણ જેવું થાય.
એટલે પણ જાદરું એટલે કેટલા ખર્ચા કરીને બનાવ્યું ભાઈ?
પણ ના, મને ગભરામણ જેવું થાય હે. અને તું એવું કરે, હું શું કહું, તું કેરમ જાહેર પેલા આવશે પ્રતાપભાઈ બંધા આવવાના હે ને પાછા, તું બોલાય એમને.
કેમ એવું? હવે ફોન બોન કરી દીધો આપણે. અને શું કરવાનું?
એને ખોપન ચાલુ કર, પેલું પારિયાથી ચાલુ કરાવડાય.
હા
હું આવ્યો ડબલું લઈ જઈને હેડ હો.
હા તો વહેલો આવજે, વધારે બેસી ના રહો પાવ.
અલ્યા તું જા, એક વાર તું જા જા.
હા શાંતિ વહેલો આવજે, જોજે કહે કઈડી ના જાય.
અલે આયો ભાઈ, અલે કશું નહીં.
અને ધ્યાન રાખજે.
હા હેડ,
હા
મસ્ત વાડી છે પણ હો, વાડી હોય મસ્ત. ચિંતન વાળી હા, મૂળમાં હોય એવું લાગે. માં ચિંતન, માં ચિંતન જયારે મૂળમાં હોય તો કામ કરવામાં બરોબર છે, પણ લાય મને જવા દે ખેતમ, પાછો બી મોડો પડશે હવે ભાઈ બંધો ને તો માર પર કોટકાર છે, એટલે મારે જવું પડશે.
હાશ. હા થાજી જો, આ કારે ડોહો આવશે.
હમ
કલાકનો રાહ જોઈને બેઠ્યો. એ લોટો લઈને ગયો ને બીડીઓ લોકો કઈ ફૂકવા નાખતી હશે. એક તો બીડું ફૂક્યા વગર આવતું નહીં યાર, ચમનું ઈયું જાય હે. હા તાપે માર નાખશે લાગા. મેલ જા દે આમ છાતું. હા
હજુ મેં ચાલુ કર્યું નહીં અને બસ રોકીને બેસી રહ્યો. આઈ જેટલું ખોપી મને કે.
એટલે ડોહા તું કાનનો ગયો તો પેલા એ કે
અરે મારે બધું તો કાલ પેલી વાડ હોરી એ હું જાણતો તો કાલ જઈને બેસી રહી છે.
જો આ લંગર્યું ચોહી લઈને આવી
એટલે લંગરિયો આ તું એ વાડ્યો હોરી હોય નહીં નહીં નાખું પછી આ માર ઠેપાડે ભરાઈ ગયું.
નહીં. આ માં વાઈડનું હે જ નહીં.
નાખો આમ હેડ.
આ તું કઈક વાઈડમાં પેઠી હું.
હારું પેલા આવા હે કયું હે ને તે હારે આવતા ઈ આવે તો સુધી આપણે ચાલુ કરીએ બેટા, આપણે મહેનત કરીશું ને આપણે પોતે કરવું પડે.
હવે ફોન કર્યો હે મેં.
અલે આ મજૂરો મજૂરો તને કહ્યું મેં પાર્યું હોરશે, પણ તું શું કરે એ સમજ નહીં પડી.
એટલે થાકી જવાય ડોહા, તડકો બહુ મારા કા.
અલે ચો અરે જવાન્યા તમે ચોહી થાચી જાવ મને એ કહેવાય સમજ નહીં.
પણ પેલા રોટલા તમે ખાતા હતા, હતા તો ખીચડું ખાવાનું
હાર ખીચડું દે હેડ સર હેડ.
અને સારું ખપજે તું,
અરે મારે રોજનું લાગ્યું આ ખબર તને?
તારે રોજનું હોય.
ઓવે આ બધું જો જો આ કોંગ્રેસ તું ખોદતો જ નહીં આ હા બેટા પછી
એટલે ડોહા ગંધાય હે, પણ એ કોંગ્રેસ બહુ ગંધાય.
કોંગ્રેસ ના ગંધાય. પેલા આવા હે ને ભાઈ કેટલી વાર લાગશે?
હવે બાપા વાર એટલે
એટલે હવા આઠ થવા આયા, આ હાડા આઠે આવશે નહીં, આ હાડા અગિયાર પછી જવાનું ખોરશે.
આવશે વેલ
મને તો વિશ્વાસ જ નહીં, એ શોખીન માણસ છે, એમના મોઢા દેખાય.
ડોહા આવશે, તું ના ટેન્શન લઈશ ને ભાઈ.
જો આમ પાછા બબે બબે નાચ આમ આમ નાખવા હતા તેવા જેવું થઈ જવું જોઈએ ને ભાઈ, આમ તેવા જેવું.
એવું? હા ડોહા, તું કાલ કેજે ને પાવ નહીં પાણી ચોઈ લાવવાનો.
લે હેડ, એટલે પાણી બાણી ભર લાયો હે? હા ભરતો.
તું કાનનો જાત્રામાં ગયો તો
એટલે દાદા જવું પડે બેટા, હવે તો રોજનું આપણે.
અલ્યા પેલો ભરતો મને ચશ્મા પહેરવા રહ્યો છે કે ઇન્સર્ટ મારવા રહ્યો છે? એ તો પાછો નવરત્ન તેલ બેલ નાખે, માથું બાથું ઊભા સાવઢી જેવા વાર બાર કરશે, પછી આવશે. અને ગેમમાં પાછો પેલું ઈયો કરશે, ગેમ બેમ પબજી બબજી જોશે, પાછો શાંતિથી આવશે. હા બરાબર છે, હવે આવે એટલી જ વાર છે એની. બહુ મોડું કરા પછી કોલો સોમલો બહુ અકરાય છે, પછી પૈસા નહીં આલે બાપા. રાઈડ પર છે તાપ તો કે માથે સઢ્યો. હવે આઠ ઉપર થયું પણ ભરતો નહીં દેખાતો. અલે આ હેડ ને પેલો તો આ લોહી પીશે. પેલો ચિંતાના ત્રણ ફોન આયા મારા.
હેને
પતા તું ચશ્મા બધું પહેરીને આવું એટલે શું થાય?
આપણે કઈ જેવા તેવા
આપણે ખોપા જવાનું, જેવું તેવું નહીં જવાનું. આપણે તો ઇન્સર્ટ બિન્સર્ટ મારીને ખોપા જવાનું.
આ તો વીઆઈપી ખોપા વાળા.
તારે બસ ચશ્મા પહેર લો.
પેલે તા
પેલું ગાયન ગાયન હેડ.
દિલ તોડીને
દગો કર્યો પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાચી મારી રમણ ભમણ.
બસ રમણ
રમણ ભમણ.
સાડા આઠ થયા, રમણ ભમણ વાળ્યો હેડો એ ચાહે પડો. સાડા આઠ વાગ્યા ચંડો રાજો દ્યો.
જો સોમા કાકા. અમે સાડા આઠે આવીએ ને અગિયાર વાગે અમે જતા રહીશું. ખોપા આવીએ ના નહીં, બરાબર?
પૈસા પૈસાનું કરી દેજે.
અલ્યા પૈસા તમે શેડા ની હારો નહીં હાલ દેતો દર વખત.
અને પૈસા કેશ. હા,
અને આ ચમના શાહરુખ ખાન અને ચશ્મા પહેરીને આયા છે ચિંતન.
અમારી અમારી સ્ટાઇલ હે, અમે ઘેરથી નહીં જો નવરત્ન તેલ માર્યા વગર તો અમે નિહાળતા નથી.
જબરા તાર ભાઈ બંધો લે. ચાલુ કરો.
હોવે કે
હેડો ચાલુ કરો.
ચોહી ચાલુ કરું બોલો.
એટલે ચિંતન બતાવી બેટા જોઈ બાજી હે કાલ તો આઈએ કેટલું છે.
જો. અમે સહેજે છેટા નહીં રહીએ, જોડે ને જોડે ખોપા વાળા.
અલ્યા જે રીતે ખોપવું હે મારે તો ખોપાવું છે, વેરાનું કામ થવું જોઈએ.
પણ પછી તમે આમ ના કહો કે આટલું ઉકલ્યું, બરાબર?
હારું.
કાર્યા તાર ડોહાન કહી દેજે.
એટલે હારું ભાઈ, અત્યારે તમે ખોપો ને.
વાહ.
તમે કઈ રમણ ભમણ ની વાતો કરો અત્યારે?
હારું
ઓય ખોપો ખોપો. અલે હારું ઓય કાર્યા અહીં આવો મેં.
અલ્યા ગાયન હશે. લે હાલા ભરત, આપણે ચાલુ કરી હેડ.
હવે ચાલુ કરો હેડો આપણે.
અરે
જો નાસ્તો લાવવાનો હોય ડો- મોકલી દે સોમા કાકા ઘેર.
મોકલી દે હેડ.
અને મસાલો ખા હો કોઈ?
હો. આ- અમે મસાલો નહીં ખાતા, અમે એવું વ્યસન વાળું કરતા જ નહીં. જા પેલું એકલું મંગાઈ લે.
ડોહા ચટણી એકલી લેતા ભજીયા ખાતા નહીં.
ચટણી નહીં, ભજીયા ખાઈએ અમે. જા હેડ.
ઓ ભાઈ.
આપણે હેડ.
હારું તમે બેટા ચાલુ રાખો, હું આયો. હાલો આયા મારે ભાઈ પોણી વાળું હે મારા પેટ બગડા.
ડોહા.
ચાલુ, ચિંતન શું કરાય?
હેલો.
હું આયો હો કે અને શું લાવું લે, ભજીયા લાવું કે શું લાવું?
હારું હારું.
ખમણ બમણ?
ચટણી ચટણી એકલી લાઈન, ભજીયા નહીં ખાતા.
એક અરબો ઠુકે ચટણી એકલી ખાય.
ઉભા હું મને સોંપી લે
હા કોપી લો. એટલે કેર ના કોપી નાખો કેવું કરે એટલે કેર ઓ ભાઈ ઉપર મને વિશ્વાસ છે.
ના લે, ના ખોપે.
ઓ ભાઈ ચશ્મા કાઢીને ખોપ એમ કહો. દેખ અભી અલે કેરો
તમે અભી ના મસ્તી કરશો, ચશ્મા કાઢ નાખો લે.
હાલ લે.
હારું હારું, નાસ્તો લેતો આવું.
હો જા. હો લેતો આવ, જાઓ.
નાસ્તો લેતો આવું.
હો લઈ આવો, લઈ આવો. સોમા કાકા વહેલા લઈને આવજો, ગરમ ગરમ ભજીયા લાવજો.
આ ભાઈ કેવું પાપા લે.
એ ભાઈ
ઓ ભરતભાઈ યાર ભરતા
મને યાર ખોપા દેશો તમે.
હારું હારું હેડ હું જાઉં તા હેડ.
ડોહા જાને તું લોડો
આ કચ કરે ને એટલે જ હમણાં કોઈ કોમે નહીં આવતું.
કાચ પૈસા નહીં યાર, મારા દોઢસો રૂપિયા લ્યો.
હારું હારું તું જા.
પાછો મને આ વાત કરું એટલે હું ના કહેતો તને મને નહીં લાવો.
એટલે હારું ભાઈ જાને તું ભજન ચટણી બે લેતા અને હારું ખોપજો લ્યો.
સારું હેડ, સારું હેડ, હું જઉં હેડ, સારું લેતા હેડ.
કાલ ફરવા જવાનું પૈસા નહીં ભેગા કરવાના.
સાચી વાત.
હું
લે સોમા કાકા ગયા.
ગેમ ચાલુ. આઈ જાઓ.
ચાલો આવા બાજુ
હું થાકી ગયો. અલ્યા લૂંટ્યા, ઓ લૂંટ્યા, તાર ચશ્મા પડ્યા.
લાય હાથ બે પેક દે ને.
ઉપર હું બે પ્યારો કેવો લાગો
હાર હેડ.
કેમેરો તો પકડે.
સોયા બે હાથો લ્યા.
અલા ડોહો પાછો આવ્યો એવું લાગે, એવું લાગવાનું પેલા કહેવાનું.
અલે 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 અલે, આમ દબાય દબાય. જો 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 જો, પેલો પેલો પાડા, જો પેલો પાડા.
ઉપર જોવા દે.
એ એ એ આમ ભરતા, આમ માં પાછળ ભરતા, માં પાછળ.
જલ્દી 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 એ બાજુ આય. મને બચાય, મને મને બચાય ને,
અલ્યા તાર બચાવું લે,
બચાય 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 પેલા.
બચાય ને, મને બચાય,
બચાવ લે, બચાવું મારશો ને.
શું થયું લે? અલ્યા શું થયું હે?
અરે કશું નહીં.
અલ્યા શું થયું?
મને બચાય.
અરે બચાવ.
અલ્યા શું થયું લે? અલ્યા શું થયું?
લે ડોહા કશું નહીં, આ તો ખાલી અમે પેલે એક ખોપતા હતા ખોપતા હતા.
શું રમતા હતા?
ખોપતા હતા હે પાછી.
તમે કોકે વળવાડ થયું થતી
ના ના ના, કશું
નહીં
ને બચાય બચાય કરતા હતા.
નહીં, કશું નહીં.
વડવા નહીં થતી. ખોપવા હું બતાવતો તો અમને આ બધું જો ને ખોપ ના બેહી રહીએ.
ચેપા બતાતો હતો તું બે જ નહીં રહ્યા. કેટલું ખોપી બતાય દે દે.
જો આ એક
હું પાછો આવ્યો, મેં બૂમો હોભરી તમારી કે શું કરાશે?
કેટલું ખોપી લે.
લે હેડો હેડો હેડો.
આ બાજુ આગળ આવો, બતાવું છું કાકા.
આગળ જો
આ જો
હા અરે હવે ચાલુ જ નહીં કરી લે તમે.
જો
હું નાસ્તો લે, મેં અવાજ હોભર્યો, મેં લાય જઉં હેડ.
જો આ બહુ ખોપ્યું આપણે.
હા ખોપો ખોપો હેડો ફટાફટ, હું લેતા આવું નાસ્તો. ખોપો
સારું તું ચટણી લેતા
નાસ્તો બોલા બોલા ખવડાવું આજે એમને. હું કશું કરતો નહીં, નાસ્તો બાસ્તો કરવો જ નહીં યાર.
જીરું ખોપો લે.
ખવડાવું નાસ્તો બધું પૂરું કરાવડાવું પછી કરું. મારું ચિંતન શું કરે?
હાફી જાઉં
હું જાઉં.
હફી જો,
કાલે આ ફરવા આવવાનો હું તા ડોહા ગયા આમ જો.
હોવે તા
મને યાર ધૂપ લાગે હે યાર, ચશ્મા પહેરવાની.
ચશ્મા લાઈને યાર, મને ધૂપ લાગા હે,
બોલશો ને અભી અભી ડોહા પાછા આવતા રહેલા ખબર તમને?
તાપ લાગા લે. એવું
સાચી વાત.
વરી થોડું ખોપો ને બી પાંચ મિનિટ પાંચ રૂપિયા જેટલું પૈસા હું આલીશ વધારે સો સો રૂપિયા તમને બધા.
હાર છોન મનાઈ કરો આગો રે, કઈ મુદર વાગી જશે.
હું નાહી જાઉં ઘેર બોલ.
ના લે, આ બસ બરો થાકી જ જાવ તો
તા
હવ બે હવ ઉભા રહો,
તાપે ને તું કર નાખ,
તાપ બહુ લાગે યાર.
બેસી હાડો.
હા ફરી વાર આવા તો સોમલી ના ફરતો.
બીક લાગે કોઈને એવું કે.
હા તે તો થાકી જ જાય આજે મને તો આટલું ખાપીને બહુ
ઉભો, તારો થાક દૂર કર દો. નવું સોંગ વગાડું.
ઉભો થા, વગાડીએ હેડ.
લાય વગાડ હેડ, તારો વગાડ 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 ચાલુ.
હમ
બસ હું જાણતો જ તો.
તો કે તમે રમણ ભમણ કરવા જ બેઠા હો તમે મારે.
એટલે બંધ કર ને.
હે હે
બંધ કર, બંધ કર, સોમા કાકા બંધ કરો.
શું કરો તમે? લે ખોપા બેઠા, ખોપા કઈ રમણ ભમણ લાગે મારે કેરીમાં તમે રમણ ભમણ જ કર્યું હાલ.
સોમા કાકા બંધ કર. હા કરી દીધું ને બંધ. મોબાઈલ ના બગડ બંધ કર્યો ને ગાયન ના ડિલેટ વાગી જાય.
ના વાગે ડિલેટ.
પાંચ એમબી કાઢી મેં.
ઓય તું પાંચ એમબી વાળી ખોપવાનું ચાલુ રાખ.
બસ બસ ડોહા ખોપતા ના તમે.
અને તું આ ચશ્મા પાછો તું એન જેવો થઈ ગયો. આ તો બે એવા કેટલું ખોપ્યું?
આ સોમલા ઉભો સોમલા, અમારું અમારું અવરું ના બોલો, કઈ દે કાર્ય ડોહાન.
હા હા ના બોલે. શું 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 બોલે?
અલે આ તાર ડોહાન કહી દે.
ના બોલે
અમે પૈસા લઈએ હે.
જો
આવા તું એમની વાદે ચડી આમ હેડો આમ આમ હેડ. શું હે શું હે
એવા કોમે આયા બચારા.
માં પૈસા લઈ પેલા હેન આટલું ખોપ્યું.
સોના પૈસા? અલે કેટલું ખોપ્યું તે?
આટલું ખોપ્યું આના સો દુ બસો રૂપિયા આલ દે.
આજે આ હજાર રૂપિયા થઈ ગયા તાર તો હજાર ઓમ હજાર.
ડોહા ડોહા
એ કામ કર ભાઈ, ઓનામાં ઓનામ કોમે અવાજ જેવું જ નહીં.
આ ચશ્મા પહેરીને હું જાણતો કશું કરવાની નહીં તમ. ચાલ હેડો, ચાલો ને
આવા જેવું જ નહીં યાર.
એટલે ભરત
ચાલો ને હેડો.
અરે કાર્યારી કાર્યારી એક ફોન બોન લે યાર, આપણે નિહારીએ યાર.
ભરતભાઈ તું બેસ કાર્ય તને તારી ઇજ્જત નહીં લાગતો, તારી લીધે
આપણે યાર ફોન
ફોન પડે યાર કાર્ય.
આવા ને આવા તારા ભાઈ બંધો. ઉભા લે, હું પેલા હો ચાલુ ઉભે રહો. લે ભરતભાઈ ઉભા રહો.
છોડી બે છોડી બે છોડી બે.